નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જે સતત આપણા ઢોર પશુ, ગાય હોય ભેંસ હોય ગમે એ પશુ આપણે જે છૂટા કરતા હોય ને, તો આ ચોમાસામાં પાણી ચડવાનો પ્રોબ્લેમ વધારે રહેતો હોય પશુમાં, તો તેના માટે આપણે આજે હું તમને બતાવીશ પાણી ચડે તો શું કરવું. તો મિત્રો મેં એક વાટકામાં તેલ લઈ લીધું છે, તેમાં લીમડાના પાન નાખ્યા છે, થોડુંક નમક નાખ્યું છે. તો આપણે આ જે આ કરવાથી એને ગરમા ગરમ સમક્યા દેવામાં આવે તો આપણું પશુ જે જે આ જુઓ આને પાણી ચડી ગયું છે. આ ભેંસને સતત પાણીમાં રહે ને, એક ધારો સતત લગભગ આમ ગણીએ તો પંદર દીમાં સતત વરસાદ જ એક ધારો આવે છે, ભીનું ને ભીનું રહેશે. અને અમારા ઢોર પાસે અમારા પશુ છે ને એ સરવા જાય છે, એટલે જે કોઈ પશુપાલકના ઢોર સરવા જતા હોય, સતત પાણીમાં રહેતા હોય, તેને તે ચોમાસામાં પાણી ચડવાનો પ્રશ્ન વધારે રહેતો હોય પશુમાં, ગાય હોય ભેંસ હોય કોઈ પણ પશુ પશુ હોય. તો મિત્રો આપણે આજે પાણી ચડે ને તો એના વિશે દેશી માહિતી છે. ગરમ તેલ લેવાનું છે, ગમે એ તેલ લઈ શકશો, એમાં લીમ લીમડાના પાંદડા નાખવાના છે, થોડુંક નમક નાખવાનું છે અને એને આવી રીતને ગરમા ગરમ જ્યાં જ્યાં એને ઓલા પાણી ચડ્યું હોય ને ત્યાં એને આવી રીતને અડાડવાનું છે. મિત્રો જો આને બહુ પાણી ચડેલું છે, પગ તોળાઈને રાખે છે. જો આ ગરમા ગરમ તેલ આને અડાડવાનું છે આવી રીતને. મારા હાથમાં પણ ઊનું લાગે છે એટલું ગરમ તેલ છે. મિત્રો બહુ ગરમ મીડિયમમાં રાખવું. જો આવી રીતના કરવાનું છે. આ તેલના સબીકે આવી રીતના દેવાના છે, એટલે જે ભેંસ પગ તણાઈને લૂલી હાલતી હોય ને, પાણી તો આ ચોમાસામાં બહુ સડે. જો આ બધું આ બધું ઢીલું પડી ગયું હાવ, જોઈ શકો છો. આને ગરમ ગરમમાં તેલ અડાડવાનું છે આપણે. આવું કરવાથી મિત્રો એને ત્રણ ચાર દિવસમાં રિઝલ્ટ આવી જાય છે, સરસ રીતે હાલવા મળે છે, પાણી ન લાગે, જ્યાં પાણી લાગેલું હોય એ સારું થઈ જાય છે મિત્રો. એને તમે જોઈ શકો છો, જો આ ખાલી અડાડું તોય પગ ઊંચો લે એટલું પાણી સડી ગયું છે, એકદમ હાવ પોસું થઈ ગયા એના ખરા ને એવું બધું. તો આપણે તેલ લગાડવાનું છે ગરમા ગરમ. જો પશુપાલક મિત્રો તમારા પણ પશુને આવી રીતને હોય તો આ પ્રયોગ જરૂરથી કરજો. બીજા પશુ અને જો તમે આવો પ્રયોગ કરેલો હોય તો અમને કોમેન્ટ કરજો. બીજા મને આ વીડિયો સારો લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને બીજા બીજા પશુપાલક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. તો હું રજા, ધન્યવાદ.